અંકલેશ્વર સરદાર પટેલ વાડી ખાતે વંદન બે હજાર છવ્વીસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રોગ્રેસ એલાયન્સ અંકલેશ્વર અને સરદાર પટેલ સમાજ સેવા ટ્રસ્ટ સમગ્ર આયોજન કર્યું હતું. વંદન બે હજાર છવ્વીસ વડે માતૃ પિતૃ વંદના કરતા ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા. પરિવારમાં માતા પિતાનું મહત્વ આગવી પેઢી અવગત કરવા આયોજન થયું હતું.
માતા પિતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું મંચ પૂરો પાડતો આ કાર્યક્રમ માત્ર એક સામાજિક આયોજન નહીં, પરંતુ સંસ્કાર આધારિત સશક્ત પહેલ તરીકે સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સરદાર પટેલ વાડી ખાતે પ્રોગ્રેસ એલાયન્સ અંકલેશ્વર અને સરદાર પટેલ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા વંદન બે હજાર છવ્વીસ માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માતા પિતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું મંચ પૂરો પાડતો આ કાર્યક્રમ માત્ર એક સામાજિક આયોજન નહીં, પરંતુ સંસ્કાર આધારિત સશક્ત પહેલ તરીકે સામે આવ્યો. યુવા પેઢીએ જાહેર મંચ પર પોતાના માતા પિતાને નમન કરી આશીર્વાદ મેળવતા સર્જાયેલી ક્ષણોએ સમગ્ર કાર્યક્રમને ભાવવિભોર બનાવી દીધો હતો. આ પ્રસંગે સંસ્થાના